નારાયણ સરોવર ખાતે પૂજ્ય મોરારી બાપુની 35મી રામકથાનો પ્રારંભ. નારાયણ સરોવર, કચ્છ. કચ્છના પવિત્ર તીર્થ નારાયણ સરોવર ખાતે પૂજ્ય મોરારી બાપુની 35મી રામકથાનો ભવ્ય પ્રારંભ થયો હતો. શોભાયાત્રા સાથે ધામધૂમથી કથાના શુભારંભની ઉજવણી કરવામાં આવી હતી. કથાના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહી રસપાનનો લાભ લીધો હતો. આ રામકથાના મનોરથી સાધુ સ્વરૂપ પ્રવીણભાઈ તન્ના પરિવાર છે, જેમણે અગાઉ રવેચી વ્રજવાણી અને ધોળાવીરા ખાતે પણ મોરારી બાપુની રામકથાનું આયોજન કરાવ્યું હતું. કથાની ભવ્યતા અને પાવનતા જાળવી રાખવા માટે તેમના પરિવાર દ્વારા વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. રાપરના સૂર્યશંકર ગોરે આ પ્રસંગે જણાવ્યું કે કચ્છના પવિત્ર ભૂમિ પર પૂજ્ય મોરારી બાપુની આ 35મી કથા છે, જે કચ્છની જનતાને આધ્યાત્મિક ઉન્નતિની અનમોલ તકો પૂરી પાડે છે. એ માટે સૌએ આ કથાનો લાભ લેવો જોઈએ. કથાના પ્રારંભે વૈદિક મંત્રોચ્ચાર સાથે મંગલાચરણ થયું હતું. વિશિષ્ટ મહાનુભાવો, સાધુ સંતો અને ભક્તો આ પવિત્ર પ્રસંગે ઉમટ્યા હતા. આગામી દિવસોમાં પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ લાભ લઈ શકે તે માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. નારાયણ સરોવર ખાતે ઉર્જાત્મક વાતાવરણ સાથે ગુંજતી રામકથા સમગ્ર કચ્છ માટે પવિત્ર સંભારણું બની રહેશે.
ખૂબ હર્ષની લાગણી, ગૌરવની લાગણી અનુભવું છું કે અમારા લખપત તાલુકા વિસ્તારમાં, સરહદી વિસ્તારમાં જ્યારે આ પાવન શ્રી રામકથા, જેને બાપુએ આજે માનસ કોટેશ્વર નામ આપ્યું છે, તો આ ધાર્મિક તીર્થભૂમિ જ્યાં ભગવાન શ્રી ત્રિવિક્રમરાયજી નારાયણ સરોવરમાં બિરાજે છે, ભગવાન શ્રી કોટેશ્વર મહાદેવ કોટેશ્વરમાં બિરાજે છે, શ્રી વલ્લભાચાર્યજીની 63 નંબરના બેઠકજી પણ અહીં બિરાજે છે અને મા આશાપુરા અને મા કમળાદેવી પણ અહીં એમનું સાનિધ્ય છે. અને ઝૂલેલાલ મંદિરના પટાંગણમાં જ્યારે શ્રી માનસ કોટેશ્વર કથા થવા જઈ રહી છે, જેનો આજે શુભારંભ થયો છે, તો હું ખૂબ હર્ષની લાગણી અનુભવું છું. બાપુએ પોતાનો ભાવ વ્યક્ત કરતા એવું લાગે છે કે ખૂબ જ તેઓ પ્રસન્ન છે. આ વિસ્તારમાં તેમને જે કથા અહીં પ્રારંભ કરી, એમનો મનોરથ જેને કહેવાય કે સિદ્ધ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે. કચ્છની પ્રજા પણ ખૂબ જ હર્ષની લાગણી અનુભવે છે. આપ મંડપ જોયું હશે કે આ ડોમ આખો અત્યારે ખચાખચ ભાવિક ભક્તો, શ્રોતાગણોથી, ભગીની તેમજ ભાઈઓથી ભરેલું છે. જે આ દ્રશ્ય જોતા જ સરસ આપણને ખ્યાલ આવે કે કેટલા બધા લોકો બાપુની કથા સાંભળવા માટે અહીં ઉપસ્થિત છે.
મારું નામ સૂર્યશંકર ગોર, રાપર રહું છું. બાપુ કથા દ્વારા જગતને પ્રેમ કરવાનું શીખવે છે. બાપુ કરુણાના પ્રસારક છે, પોતે કરુણા મૂર્તિ છે અને જીવનમાં સત્ય આવે એ સત્ય, પ્રેમ અને કરુણા, આ ત્રણ વાત ઉપર ખાસ બાપુ ભાર આપે છે. અને એમણે તો વિશ્વમાં રામ નામને અને રામકથાને ગુંજતી કરી છે. આજે કચ્છના સૌભાગ્યે 35મી કથા બાપુની નારાયણ સરોવર અને કોટેશ્વર તીર્થને મળી છે. એ સમગ્ર કચ્છ માટે ગૌરવ લેવા જેવી ઘટના છે. પ્રજાને બસ આવો એક આ અવસર વારે વારે નથી મળતો હતો. બાપુની કથા લગભગ વર્ષે બે વર્ષે કે ક્યારેક ક્યારેક તો હમણાં જ હું સંશોધન કરતો હતો તો 2008થી 2020 સુધીના વર્ષોમાં બાપુની 4 કથાઓ મળી હતી. તો બાપુની કથા મળે ત્યારે ખૂબ પ્રેમથી, કારણ કે બાપુ બધાથી પર છે. અધ્યાત્મ જગતમાં એમની ઊંચાઈ એટલી બધી છે કે એની કોઈ સીમા નહીં, કારણ કે એ ગણિકાને પણ કથા આપે, એ દેવી પૂજકને પણ કથા આપે, એ સમાજના છેવાડાના તરછોડાયેલા માણસોને પણ બાપુ કથા આપે. એટલે બાપુ પરમ પ્રેમની મૂર્તિ છે. એમની કથાનો લાવો સૌએ લેવો જોઈએ, એમને સાંભળવા જોઈએ અને એમને કથા સાંભળતા સાંભળતા આપણા જીવનને કંડારવું જોઈએ, મઠારવું જોઈએ, એવો મારો મત છે. કથાના મનોરથી પ્રવીણભાઈ તન્ના એકદમ સાધુ ચરિત પુરુષ છે. હું તો એમને પરમહંસ કહું છું, કારણ કે આવડું મોટું આયોજન કરવું, અનેક લોકોને સાથે રાખવા, અનેક લોકોના ગમા અણગમાને પણ પચાવી જવા, આ મનોરથીના ભાગમાં હોય છે. એટલે આવું દિવ્ય આયોજન કરવાનો એમને વારે વારે અવસર મળે છે. અને પોતે એક જ વાત કરે છે કે ભાઈ, કથાનો મનોરથી હું નથી, આખો વિસ્તાર કથાનો મનોરથી છે. હમણાં જ આપને ખ્યાલ હશે કે રવેચી અને વ્રજવાણી અને ધોળાવીરા ત્રણ ત્રણ કથાઓ એમને બાપુએ આપી, મનોરથી હતા. ત્યારે પણ એમણે એ જ કીધું કે ભાઈ, હું તો નિમિત્ત માત્ર છું, બાકી મનોરથી આપ બધા શ્રોતાઓ છો, આખો વિસ્તાર છે. એટલે પ્રવીણભાઈની ઊંચાઈ એવી છે અને એ બાપુ પ્રત્યે એમનો બહુ શરણાગતિ ભાવ છે, આધીનતાનો ભાવ છે, સમર્પણનો ભાવ છે. એમના બુદ્ધ પુરુષ છે બાપુ. તો પ્રવીણભાઈ માટે તો જે બોલીએ ઓછું પડે અને બાપુ માટે પણ જેટલું બોલાય એટલું ઓછું પડે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.